તો ભાઈ, તમારા ગ્રહો નબળા હોય કે પછી કોઈ ગ્રહ નડતો હોય, આ વનમાં આવીને રોજ એક કલાક બેસવાથી તમારા બધા જ ગ્રહો પ્રબળ થઈ જશે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ગાંધીનગરને સૌથી સુંદર ભેટ એટલે કે પુનિત વન. Hey Gandhinagar, હું છું મેહુલ અને તમે જોઈ રહ્યા છો એચજી વ્લોગ્સ. તો ચલો વિઝિટ કરીએ પુનિત વનની અને જોઈએ કે અંદર શું શું છે. ગાંધીનગરના સેક્ટર ઓગણીસમાં આવેલો આ ગાર્ડન પાંત્રીસોથી વધુ વૃક્ષોથી ઘેરાયેલો છે. જસ્ટ ઇમેજિન, પાંત્રીસોથી વધુ ઝાડ એક ગાર્ડનમાં. વાત કરું ગાર્ડનની જીઓગ્રાફીની તો પુનિત વન મેઇનલી પાંચ કોમ્પોનન્ટ્સમાં ડિવાઇડેડ છે. ફ્રેન્ડ્સ, અહીંયા વોકિંગ અને જોગિંગ માટે સેપરેટ ટ્રેક્સ પણ છે અને મેનેજમેન્ટ તો એટલું સરસ કે અહીંયા તમને જરા પણ ગંદકી જોવા નહીં મળે. ફ્રેન્ડ્સ, આ છે નક્ષત્ર વન. આ બોર્ડ પર તમે જોઈ શકો છો કે અહીંયા નક્ષત્ર વાઇઝ છોડનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. ગાર્ડનનું જે સ્ટ્રક્ચર છે ને, એ ખરેખર ખૂબ જ સરસ છે. Truly a well planned garden. હવે વાત કરું નવગ્રહ વનની, તો ભાઈ, તમારા ગ્રહો નબળા હોય કે પછી કોઈ ગ્રહ નડતો હોય, આ વનમાં આવીને રોજ એક કલાક બેસવાથી તમારા બધા જ ગ્રહો પ્રબળ થઈ જશે. જોક્સ અપાર્ટ, સેમ આ જ રીતે પંચવટી વન, રાશિ વન અને ચરક વન પણ ડિઝાઇન કરવામાં આવે છે. જો તમે નાઇન ટુ ફાઇવ જોબ કે બીજા કોઈ પણ રીઝનથી સ્ટ્રેસ છો and want some break, this place is must visit, કેમ કે અહીંયાનું પીસફુલ એન્વાયરમેન્ટ અને ફ્રેશ એર તમને હંડ્રેડ પર્સન્ટ તમારા સ્ટ્રેસ રિલીઝમાં હેલ્પ કરશે. So friends, when you are planning your next visit at Punit Van, comment your suggestions down અને આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ્સ માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Hey Gandhinagar.